છું, દરેક સમાજના આગેવાનો, સાધુ સંતોને પણ અપીલ કરું છું, અમે તમારી સાથે છીએ. જે રીતે આ લડાઈનો યજ્ઞ ચાલી રહેલો છે, એ યજ્ઞની અંદર પણ આપ અમારા પૂરક બનશો એવા દરેક સમાજના સાધુ સંતોને પણ હું વિનંતી કરું છું. बड़े नादान है वो, करते हैं बुलंदी पे गुरूर, हमने चढ़ते हुए सूरज को भी ધૂલતે હુએ દેખા હૈ. રૂપાલાજી, હજુ અમે આવવાના બાકી છે. શું કરવું છે સમાજ? bharuch જિલ્લાનો કોઈ રજપૂત સમાજનો આગેવાન યુવક કોઈ અવળી દિશામાં વાત કરતો હોય, આ સંસ્થાના બેઠેલા આગેવાનો જો એક ફોન કરે તો એ વાતને અમે બંધ કરી દેનારા હોય, તો રૂપાલા જેવો વ્યક્તિ શું રાજાને નથી ગાંઠતો? આ મારે પૂછવું છે. ઇન્દ્રસિંહ, શું કરવું છે? કેટલી વાર ચલાવીશું ઇન્દ્રસિંહ? કઈ દિશામાં જવું નક્કી કરો. કદાચ કાલે કોઈ તમે બીજું પણ કઈ નક્કી કરશો ને, તો આ યુવાનોને આવતી પેઢી આપણાને માફ નહીં કરે, એટલું યાદ રાખજો. આટલું કહી હું વિરમું છું. જય માતાજી.
ખૂબ ખૂબ આભાર. આપે કહ્યું તેમ સાધુ સંતોને આપે આહવાન કર્યું છે અને ખરેખર અન્ય સમાજ સાથે સાથે સાધુ સંતોએ પણ આપણને સમર્થન જાહેર કર્યું છે. અને અત્યારે અહીંયાથી મને જાહેર કરતા આનંદ થાય છે કે મોલેસલામ ગરાસિયા સમાજ તરફથી કાસમસિંહ રાજ અને વજેરિયા ઠાકોર સાહેબે પણ આપણને સમર્થન જાહેર કર્યું છે. તેમના સમર્થનને આપણે તાળીઓના ગડગડાટથી વધાવી દઈશું. ખૂબ ખૂબ આભાર. ખરેખર જ્યારે આપણો ધ્યેય ક્લિયર હોય અને સાચા માર્ગ ઉપર આગળ વધતા હોય તો ચોક્કસ આપણને સમર્થન મળે જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે કાર્યક્રમને આગળ ધપાવતા વડીલો તરફથી મહેમાનશ્રીઓને કંઈક નાનકડું સ્વાગત વિધિ માટે આપણા યુવાનો જઈ રહ્યા છે, તો એ સ્વાગત વિધિને દ્રશ્યને જોઈને આપણે એમને તાળીઓના ગડગડાટથી વધાવીશું. એમને જે સમર્થન જાહેર કર્યું છે તે બદલ ખૂબ ખૂબ આભાર અને એમનું આપણે આ સ્થળેથી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપે અમારા અવાજને બુલંદ બનાવવામાં કંઈક ને કંઈક સરસ વિશેષ ફાળો આપ્યો છે. આપનો ખૂબ ખૂબ આભાર. આવું ને આવું સમર્થન આવનાર સમયમાં અમને મળતું રહે.
હાલના આંદોલનના પ્રદેશ સંકલન સમિતિના કોર કમિટીના મેમ્બર એવા શ્રીમાન યુવરાજસિંહજી જાડેજાને હું નમ્ર વિનંતી કરું કે આપ આપના વિચારો પ્રગટ કરો. નવો જોશ ઉત્પન્ન થયો છે. જોરથી એમને હજુથી તાળીઓના ગડગડાટથી વધાવીશું, એમના ઉત્સાહને વધાવીશું.
બોલો ભારત માતા કી વંદે, જય ભવાની, જય ક્ષત્રિય ધર્મ. જો તમે સિંહની જેમ ગર્જના કરવાનું ભૂલી ગયા હોય તો યાદ રાખજો કે તમે ઘેટા બકરાના ટોળામાં આવી ગયા છો. એટલે ગર્જના કરજો, ગર્જના કરજો, કેમ કે અત્યારે જે સવાલ છે એ સવાલ આપણી અસ્મિતાનો છે. અને હવે આ યુદ્ધ માટેનો એ બુંગિયો ઢોલ વાગી ગયો છે. આ બુંગિયો ઢોલ જ્યારે વાગે ને ત્યારે પછી કોઈની રાહ ન જોવાની હોય, કોઈના આમંત્રણની, કોઈના નિમંત્રણની, એ કઈ કંકોત્રી લખવાની નથી. હવે બુંગિયો ઢોલ વાગી ગયો છે. આવતીકાલે 14 તારીખ રાજકોટની અંદર રતનપર મુકામે એક મહા જન સેલાબ અને એક જન સંગ્રામ એ ભરવા જઈ રહ્યું છે. અને હમણાં જ એક ભાઈ અહીંયા કહેતા હતા ને કે આવા તડકામાં તમે અહીંયા બેઠા છો, તો યાદ રાખજો, હજી જે એસી ચેમ્બરમાં બેઠા ને પરસોત્તમભાઈ, એને પરસેવો વળી ગયો છે આ રેલો જોઈને. અને આવતીકાલનો જે જનસેલાબ જોહે ને એટલે આખી ભારતીય જનતા પાર્ટીને પરસેવો વળી જવાનો. હવે આપણે સુરા બની, સુરવીર બની અને નીકળી પડવાનું છે. કારણ કે મેં કીધું એમ કે હવે બુંગિયો ઢોલ વાગી ગયો છે અને આ જે લડાઈ છે એ લડાઈ આપણા અસ્મિતાની છે, આ લડાઈ આપણા સ્વાભિમાનની છે, આ લડાઈ એ આપણા સ્વમાનની છે. અને આ લડાઈ જ્યારે આપણા સ્વમાનની હોય ત્યારે ચોક્કસ કહું છું કે હવે સુરા બનીને નીકળી જવાનું છે. વા ફરે, વાદળ ફરે, ફરે નદીના નીર, બોલ્યા સુરા ન ફરે, ભલે પછી પશ્ચિમ ઉગે સૂર.
એટલે હવે પશ્ચિમમાંથી ને કદાચ સૂરજ ઉગે ને તો આપણે હવે આપણી વાત ઉપરથી હલવાનું નથી. કેમ કે આ જ્યારે લડાઈ આપણે લડવા જઈ રહ્યા છીએ ત્યારે એમાં ઘણા બધા ચડાવ ઉતાર આવશે. ગતરોજ પણ તમે એક ચડાવ ઉતાર જોયો હોય છે, જે અમારા કાઠિયાવાડનું નાક કહેવાય એવા કાઠી સમાજ, કાઠી રજપૂત સમાજે ગતરોજ જેના ઓલા કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના જે ભાજપૂતો હતા તેને થોડીક બે વાત કરી કે મૂકી, તો આજે એની સામે બીજી બે પ્રેસ કોન્ફરન્સ થઈ અને ક્ષત્રિય સમાજની જે અસ્મિતાની લડાઈ છે, સ્વાભિમાનની લડાઈ છે, એમાં આજે તમામ કાઠી સમાજના જે આગેવાનો હતા એને ફરીથી આપણી વાત સાથે સુરમાં સુર પુરેવો છે. તો હું અહીંથી વિનંતી કરું છું, આપણે કાઠી રજપૂત સમાજને બે તાલીઓથી વધાવી લઈએ. અને અહીંયાથી એક સ્પષ્ટ મેસેજ આપું છું, જે ખોટું હોય ને એ ખોટાનો વિરોધ એ ડંકેની ચોટ ઉપર કરવો જોઈએ. ખોટાનો વિરોધ એ ડંકેની ટોચ ઉપર જઈને પણ કરવો જોઈએ. ઇતિહાસ છે ને, ઇતિહાસ એ નમાયેલાને યાદ નહીં રાખે, ઇતિહાસ એ દરિયા કાઢવા વાળાને યાદ નહીં રાખે, ઇતિહાસ તમારા જેવા યોદ્ધાને યાદ રાખશે કે જ્યારે અસ્મિતાની લડાઈ હતી ત્યારે તમે લડતા હતા, ત્યારે આપણો દીકરો કે આપણો દીકરી આપણે પૂછશે આવનાર ભવિષ્યમાં કે પપ્પા કે મમ્મી, કે જ્યારે અસ્મિતા ઉપર લાંછન લાગ્યું, ત્યારે અસ્મિતા ઉપર જ્યારે કટુ વચનો કહેવામાં આવ્યા, ત્યારે પરસોત્તમ રૂપાલાએ જ્યારે આપણા સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાની વાત કરી ત્યારે તમે શું કરતા હતા? અને ત્યારે જવાબ દેજો કે અમે આ લડાઈ હતી, ઈ લડાઈ તમામ જ્ઞાતિ, જાતિ, ધર્મ, પક્ષ બધું જ મૂકી અને આ લડાઈ લડતા હતા. અત્યારે આ લડાઈ જે છે તે આપણી એક વ્યક્તિ વિશેષ લડાઈ છે. અને આ વ્યક્તિ વિશેષ લડાઈ એટલા માટે છે કારણ કે જે બફાટ થયો છે, જે વાણી વિલાસ થયો છે, એ વાણી વિલાસ પરસોત્તમ રૂપાલાએ કર્યો છે. અને એ પરસોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો તો આપણે તો ફક્ત એમને એટલું જ કહીએ છીએ કે જેના મનમાં અને જેના દિલમાં ક્ષત્રિય પ્રમાણ, ક્ષત્રિયની જે અત્યારે અસ્મિતા છે એને લાંછન લાગે છે એવા શબ્દો કીધા, એના દિલમાં રહેલો જે કચરો છે એ જ્યારે બહાર આવ્યો છે, એના મનમાં રહેલો જે સડો છે એ સડો બહાર આવ્યો છે, તો આવા લોકો એ સરપંચ બનવાના લાયક નથી અને આપણે સંસદ બનાવવા જઈ રહ્યા છીએ. અને જે મહારાજા ઉપર વાત કરી હતી, રોટી બેટીના વ્યવહાર ઉપર વાત કરી હતી, તો my dear Parshottam Rupala સાહેબ, આ ક્ષત્રિય સમાજે એ ક્યારેય પણ રોટી બેટીના વ્યવહાર એ અંગ્રેજો સાથે કર્યા નથી. એને એક જ વ્યવહાર કર્યો છે પરસોત્તમભાઈ, એને ફક્ત માથા દેવાનો અને એટલે પરસોત્તમભાઈને કદાચ ઇતિહાસ ખબર નહીં હોય એવું આપણે સમજીએ છીએ. બાકી છે તો ડાયરાના નેતા, એટલે ઓલા કલાકારો હમણાં કઈ બોલતા નથી. જોયું તમે? બહુ બાકાજીકી બાકાજીકી કરતા હતા ને, ક્ષત્રિયોને પાળો ચડાવતા હતા, રાજપૂતોની વાતો કરતા હતા, એ ક્યાં ગયા બધા? એ બધા ગુમ થઈ ગયા. જઈને હું કહેવાય કે ઉંદરડાની જેમ હંતાઈ ગયા. એટલે એમને પણ કહેવા માંગીએ છીએ કે આ જ્યારે લડાઈ લડીએ છીએ ત્યારે કાંઈ નથી કરી શકતા તો એક નાનો વિડીયો તો બનાવો સમર્થનમાં કે ક્ષત્રિય સમાજના આજે અસ્મિતાનું અપમાન થયું છે, એમાં અમે ક્ષત્રિય સમાજ સાથે ઉભા છીએ. આ દોગલી નીતિ અમે નહીં ચલાવી લઈએ. અને સ્ટેજ ઉપરથી બાકાજીકી બાકાજીકી જે કરો છો, જે તમારું વાસ્તવિક ચરિત્ર છે એ આજે થતું થાય છે. એટલે કલાકારના નેતાને પણ કહેવા માંગીએ છીએ અને ડાયરાના નેતાને પણ કહેવા માંગીએ છીએ કે માપમાં રહેજો ભાઈ, માપમાં રહેજો. બાકી અમને ખબર જ છે કે ટિકિટ પાછી આપવી ગમતી નથી, ટિકિટ પાછી આપવી નથી ગમતી. એટલે ઓલા મારા મિત્ર જે જોડે હોય હંમેશા કહેતા હોય છે કે રૂપાલા સાહેબ હમણાં ઘર બદલ્યું. મેં કીધું સાચી વાત છે, ઘર બદલ્યું, પણ હજી રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી, એના જેવી વાત છે. હજી અમરેલી જવું નથી એમને, એને રાજકોટની સીટ નથી છોડવી. એટલે હજી કહેવાય ને બિલાડી જેમ ઘર બદલે આમથી આમ આમથી આમ કરે, પણ એ 70 ઘર બદલે ને તોય કઈ ફરક નથી પડવાનો. કારણ કે એ ફરક એટલા માટે નથી પડવાનો કે જે ચીર હરણ થયું છે એ અમારી જે ક્ષત્રાણીઓ છે, જે માતા બહેનો છે, એ માતા બહેનોનો આજે જે વાત મૂકી છે કે રોટી બેટીના વ્યવહાર કર્યા, તો ફક્ત ક્ષત્રિય સમાજ માટે લાંછન નથી, એ તમામ મહિલાઓ ઉપર લાંછન છે. કેમ કે અમને ખ્યાલ છે કે કોઈ જગ્યાએ કોઈ પણ જ્ઞાતિ વર્ણ હોય એને અંગ્રેજો સાથે રોટી બેટીના વ્યવહાર નથી કર્યા, અને જેના કારણે આ સ્ટેજ જે ખૂબ સુંદર લાગી રહ્યું છે, એના પાયાના પથ્થરને આજે પણ હું યાદ કરવા માંગુ છું. અને પાયાનો પથ્થર મને યાદ છે કે ગોંડલની અંદર જ્યારે સભા થઈ ત્યારે ઘણા બહેનોની અટકાયત કરવામાં આવી હતી. એ પછી ગીતાબા પરમાર હોય, અસ્મિતાબા હોય, ત્યારબાદ પદ્મિનીબા હોય, કે એ બહેનો હતા કે જેને બહાર આવીને પોતાની વાત મૂકી અને એક ક્ષત્રાણીઓએ ડંકેની ચોટ પર પોતાના દમખમથી એ જ્યારે પડકાર ફેંકવાનો હતો ત્યારે એને પડકાર ફેંક્યો કે આ તો અમે નહીં ચલાવી રહીએ. એટલે એ ક્ષત્રાણીઓ માટે એક તાલીઓ થઈ જાય. અને હવે જે અપમાન થયું છે એમાં ખાલી એટલે જોવા જઈએ તો અત્યાર સુધી જે અપમાન હતું ને એ વાણી વિલાસથી જ હતું. હવે તો ક્ષત્રિય સમાજની પાઘડીનો સવાલ આવી ગયો છે. ક્ષત્રિય સમાજની જે આબરૂ હોય અને ખાસ કરીને જે ક્ષત્રિયની આબરૂ હોય એવા લોકો હવે જે રાજકોટના તમે દ્રશ્ય જોયા હશે, જે જામનગરના દ્રશ્ય તમે જોયા હશે, એ લોકો હવે જ્યાં સુધી પહોંચ્યા છે તો હવે યાદ રાખજો, ગોબા બાળી દેવાના હોય, આમાં હવે બીજું કાંઈ ન હોય. કા પાડીઓ થઈ જવાનું હોય અને કા પાડીઓ કરી દેવાનું હોય, આમાં બીજી વાત જ ન હોય. આ તો હજી અમે સમજાવીએ છીએ, કારણ કે લોકશાહી છે ને, લોકશાહીમાં બધા એવું કે છે કે માથા ગણાય, તો આવતીકાલે જોજો અસંખ્ય માથા એ રતનપરની અંદર રાજકોટ એ ભેગા થવાના છે. તમે બધા આવવાના છો ને? પાક્કું? અને સાથે પાંચ પાંચ ને લઈને આવજો, એકલા ન આવતા. એટલે ઓલો રેલો રહ્યો ને એ હજી જરા પેલા પરસોત્તમભાઈ ના પગ નીચે જ આવ્યો. આપણે ભારતીય જનતા પાર્ટીના પગ નીચે હવે રેલો લઈ દેવાનો. ને આ ગંભીર અને જે અક્ષર ભૂલ થઈ છે એ એટલા માટે માફીના લાયક નથી, કારણ કે જો ભૂલ હોય તો આપણે માફ પણ કરી દઈએ, પણ આ ભૂલ નથી, એ અપમાન છે. અને જ્યારે અપમાન થયું છે ત્યારે ચોક્કસપણે કહીએ છીએ કે અપમાનની માફી અમે નહીં આપીએ. અને રાજકારણમાં સૌથી મોટી જો કદાચ કોઈ આપણે અપરાધ થયો હોય તો કોઈની ઉપર ખાલી એને 5 વર્ષ માટે ઘરે બેહાડ દઈએ ને તો એ જ સૌથી મોટા મોટી સજા છે. આ રાજકારણમાં સૌથી મોટા મોટી સજા એ જ કે એને ઘરે બેહાડ દો. તો આપણે હવે એને ઘરે બેહાડવા માટે એટલા માટે હવે બીડું ઝટકું છે, નકર વળી તમને એમ થાય કે 5 વર્ષ એને ઘરે બેહાડી દઈને શું થવાનું? પણ એ રાજકારણી છે, એને સત્તાનો નશો હોય તો એનો સત્તાનો નશો હવે ઉતારી દઈએ, કારણ કે જે સભામાં એને બફાટ કર્યો હતો એ બફાટ ક્યાં છે? તો કારણ કે બીજા સમુદાયના મત લેવા માટે એને ઊંચો દેખાડ્યો અને ક્ષત્રિય સમાજને નીચે દેખાડ્યા, ત્યારે આ વાણી વિલાસ થયો. તો વધારે મારે વાત નથી કરવાની. આપણી સમક્ષ ઘણા બધા આગેવાનો પણ ઉપસ્થિત છે અને બીજા લોકોને પણ જવાનું છે, તો એવું લાગશે તો ચોક્કસપણે પછી આગળની વાત જે છે એ મૂકીશ તમારા તરફથી. પણ એટલું ચોક્કસ છે કે હવે રાણો રાણાની રીતે છે અને ઝૂકવાનું થતું નથી, અને હવે લડી જ લેવાનું છે, કેમ કે હવે મામલો મેદાને છે. હવે આ મામલો મેદાને છે, તો જયારે મામલો મેદાનો હોય ત્યારે ગમે એટલો પરસેવો વળે, પણ સામેવાળાને આપણે હવે ગોગા ઉપાડી લેવાના છે, તો પરસેવો એસી ચેમ્બરમાં પણ વળવો જોઈએ. એટલે એ એસી ચેમ્બરમાં જયારે પરસેવો વળે તો ચોક્કસપણે હું માનું છું કે આપણી લડાઈ એ જીત તરફ આગળ વધી રહી છે. દિવસે ને દિવસે મિટિંગો પણ મળી રહી છે, પણ અત્યારે આપણી સમક્ષ યુવા કહી શકાય કે જે સંકલન સમિતિ જે છે એ સંકલન સમિતિના એ આપણા કન્વીનર પણ અહીંયા ઉપસ્થિત છે, તો એમને પણ સાંભળવાના છે. એમને પછી અહીંયાથી રાજકોટ જવાનું છે, તો ચોક્કસપણે આવનારી જે વાત છે એ હું તમારા સમક્ષ મૂકીશ અને જે પણ બીજી વાત હશે, જો મને બીજી વખત મોકો મળશે તો ચોક્કસપણે એ વાત પણ કરીશ. વધારે વાત ન કરતા મારી વાણીને વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય ભવાની. મૂકવામાં આવી છે, કરી દઉં. My dear Parshottam Rupala સાહેબ, आंडू पांडू गांडू समझा था क्या? क्या सोचा था क्षत्रिय समाज कुछ नहीं करेगा? अरे गलत, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। અને રાણો રાણાની રીતે જોઈ, આ તો કહેતા ચૂકે નહીં અને રાણો ચૂકે નહીં. ઈ છીએ અમે ભાઈ. જય હિન્દ, જય ભારત.
ના આવેલ દરેક રાજપૂત સમાજના ભાઈ બહેનો અને વડીલોને મારા નમ્ર વિનંતી કે મારી વાત ગંભીરતાથી લેજો અને આનું અનુકરણ જરૂર કરજો. આજે આપણે એકતા છે અને આ મંચ પરથી મને મંચ પર મંચ આપવા બદલ bharuch જિલ્લા રાજપૂત સમાજનો બી મેં આભાર વ્યક્ત કરું છું. અને મંચ પરથી મેં બે જણને સંદેશ આપવા માંગુ છું. એક જે આપણા યુવરાજસિંહ બાપુ કહી ગયા એમ રાજપૂત, કે જે હજુ બી આટલા 15-15 દિવસ સુધી આપણી બહેનો, માતાઓ અને યુવાનો રણચંડી બનીને આપણી માતાઓ અને યુવાનો રણસિંહ ભૂંગું છે, તે છતાં હજુ સુધી એમના ખુરશીના પાયા હલતા નથી. અરે 562 રજવાડા આપી દીધા, તમે ખુરશી નહીં આપી શકતા? આજે વડોદરા જિલ્લાના લોકસભાના ઉમેદવાર બદલવાનો વારો કેમ આવ્યો? કારણ કે ત્યાંના નેતાઓએ વિરોધ કર્યો. આપણા નેતાઓ ક્યાં છે? આપણા નેતાઓ છે ક્યાં? આજે તમે વિચારી લો, કદાચ આજે તમે વિચારી લો, કદાચ ન કરે નારાયણ રૂપાલાની ટિકિટ ના કપાય, તો એક થઈને મત નાખજો અને મત એવા નાખજો કે 70, 80, 90% વોટ ભાજપ સત્તા આજે મદમાં, સત્તાના મદમાં જે વિરાજ કરે છે ને, એ સત્તારૂઢી ભાજપને 70 થી 80, 90% વોટ જો તમે વિરુદ્ધ નાખ્યા તો આજ રાજકીય આગેવાનો જે અત્યારે હોદ્દા, ટિકિટો અને એની માટે અત્યારે જે ખુરશીઓ નહીં છોડતા ને, આજ ભાજપનું મોવડી મંડળ એમને હોદ્દા કયા હિસાબે આપશે? હોદ્દા કયા હિસાબે આપશે? તમારો સમાજ તમારી હાથે નહીં. તમે તમારા સમાજના વોટ જો ભાજપને નહીં આપી શકતા તો તમને હોદ્દા પર બી નહીં રાખે. તમે આ હોદ્દા છોડો, જો તમે સમાજ સાથે હશો તો સમાજ તમારી હાથે ઉભો રહેશે. અને હજુ બી તમને કહીએ છીએ, અમે તમને સ્ટેજ આપીશું અને તમને સ્ટેજ આપીને બતાવીશું કે તમે અમારી સાથે છો અને ભવિષ્યમાં બી એ તમને અમારી તકે તમને હોદ્દાને ટિકિટ આપશે. તમારા સમાજની હાથે રહેજો, એ મારે કહેવું છે. અને બીજું મારે આ સત્તારૂઢ છે, સત્તાના મદમાં જે ચૂર અને નિદ્રાધીન છે એ સરકાર, એમને કહેવું છે કે ઇતિહાસ સાક્ષી છે, જ્યારે જ્યારે નારીના સન્માન, માન સન્માનની હાનિ થઈ છે ત્યારે ત્યારે સમૂળ નાશ પામેલું છે. આજે ત્રેતાયુગની વાત કરીએ તો માતા સીતાના અપમાન, માન સન્માનનું ભંગ કરવાથી રાવણનો સમૂળ નાશ થયો હતો.
દ્વાપર યુગમાં કૌરવોએ મા દ્રૌપદી નું માન સન્માન નિહાળી કરી હતી તો એમનો બી સમૂળ નાશ થયો હતો. આજે એવું વિચારી લેજો કે આ તમે મા ભારતીની મા બહેનો, એટલે સરકારી નહીં, મા ભારતીની મા બહેનો ને તમે હાનિ કરી છે અને હજુ બી તમે કઈ એક્શન નથી લેતા, તો એવો દિવસ આવશે કે તમે બી સમૂળ નાશ પામશો. તમે બે 84 અને 89 માં બે સીટથી તમે ચાલુ કર્યું હતું ને, પાછા બે સીટ પર ના આવી જાઓ તો આ રાજપૂત સમાજ છે ને, રાજપૂત સમાજ એ બધું તમને બતાવી દેશે. અને આજે આપણે અસ્મિતાનું આજે અને કાલે જે મોટું સંમેલન છે, કાલે સંમેલન છે એવું સમજો કે આ કાલનું સંમેલન જેમ આપણે ત્રેતા યુગમાં આપણે પ્રભુ શ્રી રામે યુવરાજ અંગદને મોકલ્યા હતા શાંતિદૂત બનીને, આટલું બધું કર્યા છતાં પણ ભગવાન શ્રી રામ એવું કહેતા હતા કે કોઈનું બી હાનિ ના થાય એ બદલ આપણે શાંતિદૂત બનીને સમજાવવા જઈશું, તમારી ભૂલ સુધારી લો. એવી રીતના દ્વાપર યુગમાં પણ સ્વયં પ્રભુ શ્રી કૃષ્ણ ગયા હતા શાંતિદૂત બનીને, 5 જ ગામમાં ગયા હતા. આજે અમે ખાલી એક સીટ તે બી રદ કરવા કહીએ છીએ, ના કહેતા કે ક્ષત્રિય ઉમેદવારને આપે એવું બી નહીં કહેતા. તો એટલું સમજી લેજો કે જો આ છેલ્લું સંમેલન છે, આની પછી એવું સમજો કે રાજકોટ એ છેલ્લી શાંતિ વાર્તા છે.
ખૂબ ખૂબ આભાર
એની પછી
આપનો,
એક સેકન્ડમાં વિરામ લઉં છું. એની પછી જો તમે આ નહીં કર્યું તો આ ધીરજ ખૂટે છે, આપણું બધાની ધીરજ ખૂટે છે. અને ધીરજનો બાંધ જયારે તૂટો ને તો આ સત્તારૂઢી પાર્ટીના છે ને બધા ઉમેદવારો તણાઈ જશે, બરાબર? તો જય ભવાની. સમયનો અભાવના કારણે 2-2 મિનિટ બોલવાનું છે, એમાં તમે સાથ આપો અને સહકાર આપો એવી વિનંતી છે. જય માતા.
ખૂબ ખૂબ આભાર આપનો, ખૂબ ખૂબ આભાર.